Mehsana રામદેવપીરમાં ભારતમાલા પ્રોજેક્ટમાં ખેડૂતોની જમીન કપાતા મુદ્દે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ મુસલ મેવ અને ચરાડુ અને લાગણસર સાલડી અને ધારુસણ ગામના તમામ ખેડૂતોએ આ બેઠકમાં હાજરી પણ આપી હતી. ખેડૂતોને મૂલ્યવાન જમીન જે ભારતમાલા યોજના સહિત જેટકો અને ઓએનજીસીમાં ગઈ છે અને આગામી સમયમાં ખેડૂતોને ન્યાય નહીં મળે તો વધુ અગિયારમીના રોજ મીટિંગ કરીને કલેક્ટરની કચેરીએ પણ આવેદનપત્ર પણ આપશે.
જેટલા પણ સંપાદિત પ્રોજેક્ટો જઈ રહ્યા છે, થરાદ અમદાવાદ હોય કે શામળાજી હાઈવે હોય કે જેટકોની લાઈન હોય કે ઓએનજીસીની એકવાર જમીન હોય, એટલે એ બધાનું સંપાદિત પ્રોજેક્ટનું ભેગું અગિયાર તારીખે મહારેલીનું આયોજન છે. એના સંદર્ભે આ પાંચેક ગામના ખેડૂતોની એક સભાનું આયોજન રાખેલું છે. એ જે અગિયાર તારીખની જે સભા છે એની અંદર મોટા મોટા ભાગના ઉત્તર ગુજરાતના સંપાદિત પ્રોજેક્ટના ખેડૂતો જોડાઈ રહ્યા છે.
આ જમીન જે જઈ રહી છે એ એક મોટી દુર્ઘટના નથી ખેડૂતો માટે? જે જમીન ગુમાવવાની છે ફરીથી આવવાની છે, તો શું એના એક મીટરના એકવીસ રૂપિયા એક સાબુના ભાવે આપી દેવાની ખેડૂત આપી દેશે? એની જંત્રી, સરકાર જંત્રી સાથે કેટલી રમત રમી રહી છે. બે હજાર અગિયારની જંત્રી હતી, બે હજાર ત્રેવીસ સુધી એને રૂવાટું ના પરક્યું જંત્રીને સર્વેલન્સ કરવાનું, જંત્રી જમીનની જમીન વધારવાનું, અને બે હજાર ત્રેવીસમાં ડબલ કરીને અમને.